75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે શિવશક્તિ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. સમગ્ર ભારત દેશમાં આજે ખૂબ જ ધામધૂમપૂર્વક 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. શિવશક્તિ ગ્રુપ દ્વારા ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નારાયણ રિતિક સોસાયટી, ગોકુલ ટેનામેન્ટ આજુબાજુની સોસાયટીઓના રહીશોએ ઉપસ્થિત રહી રક્તદાન કર્યું હતું. રક્તદાન શિબિરમાં મુખ્ય મહેમાન તરીકે બીજેપી અગ્રણી નરેશભાઈ રબારી ઉપસ્થિત રહ્યા હતા. શિવશક્તિ ગ્રુપ છેલ્લા ઘણા સમયથી અવિરત સમાજ સેવાના કાર્યો કરી રહ્યું છે, ત્યારે આજે પણ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
આજે આપણે ભારતના આઝાદ થયા 75મો ગણતંત્ર દિવસ નિમિત્તે અમારા શિવશક્તિ ગ્રુપ તરફથી એ વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ઉપર શિવશક્તિ ગ્રુપ છે, એમાં લગભગ અમારા ગ્રુપમાં 25થી 30 સોસાયટી જોડાયેલી છે. એના દ્વારા અમારા તરફથી બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવેલું છે અને એમાં અમારો ટાર્ગેટ છે કે 75 વર્ષ થયા તો અમારે 75 બોટલ ડોનેટ કરવાના છે. નારાયણ રિટ્રીટ, ગોકુલ ટેનામેન્ટની બાજુમાં, વાઘોડિયા ડભોઈ રિંગ રોડ. રાજદીપભાઈ લેવા, શિવશક્તિ ગ્રુપના પ્રમુખ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.